ધનીયાણા ચોકડીથી રતનપુર જવાના માર્ગ ઉપર ભરાતા પાણીનો નિકાલ શરૂ કરાયો. આમ સામાન્ય વરસાદમાં પણ આ માર્ગ પર પાણી ભરાઈ જતા વાહન ચાલકો અને રાહદારીઓ મુશ્કેલીમાં મુકાયા હતા. રોડ ઊંચો કરવાની કામગીરી શરૂ કરતા પ્રશ્નો કાયમી ઉકેલ આવશે. જો કે લોકોનું કહેવું એવું છે કે આ કામગીરી ચોમાસા પહેલા કરવાની જરૂર હતી, તો આ પ્રશ્નનો અત્યાર સુધીમાં ઉકેલ આવી ગયો હોત.
palanpur ધનીયાણા ચોકડીથી રતનપુર જતા માર્ગ પર વચ્ચેના ભાગે સામાન્ય વરસાદમાં જ પણ પાણી ભરાઈ જતું હોવાથી લોકોને તેમજ વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડતો હતો. જેથી અત્યારે રોડને ઊંચો કરવાની કામગીરી શરૂ કરી પ્રશ્નનો કાયમી ઉકેલની કામગીરી શરૂ કરાઈ છે. palanpur ધનીયાણા ચોકડીથી રતનપુર તરફ જતા માર્ગ પર વચ્ચેના ભાગે રોડ નીચાણવાળો હોવાના કારણે સામાન્ય વરસાદમાં પણ માર્ગ પર પાણી ભરાઈ જતું હતું, જેના કારણે લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડતો હતો તેમજ રોડ પરથી ચાલવું પણ મુશ્કેલ બનતું હતું. આ બાબતે અવારનવાર રજૂઆતો કરવા છતાં કોઈ ઉકેલ આવ્યો ન હતો. ત્યારબાદ અંતે તંત્ર દ્વારા આ રોડને ઊંચો કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે, જેના કારણે લોકોએ રાહત અનુભવી છે.
હાઈવે રતનપુર નજીક પાણીની આ સમસ્યા ખાસા વર્ષોથી હતી. હવે તંત્રએ સફાળા જાગીને આ વસ્તુને ગંભીરતાથી લઈને હવે તંત્રની કામગીરી શરૂ થઈ છે, તો તે માટે આભાર તંત્રનો.
કેટલું પાણી અને સામાન્ય વરસાદમાં જ ભરાઈ રહ્યું છે, શું કહો છો?
ભવિષ્યની અંદર પહેલાં આની અંદર લગભગ ગાડીઓ ડૂબતી હતી, કેટલાય બાળકો અને સ્ત્રીઓ અને ખૂબ જ થતા હતા હેરાન, લોકોની જાનહાનિનો પણ પ્રશ્ન હતો અને હવે આ પ્રશ્ન સોલ્વ થઈ રહ્યો હોય તેવું લાગે છે. માટે તંત્રનો ખૂબ ખૂબ આભાર અને ફ્યુચરની અંદર પણ ધ્યાન રાખે આવી રીતે તો તેમનો ખૂબ આભાર.
કીર્તિભાઈ મેવાડા, જગાણાનો વતની. લગભગ આજથી હું 2-3 મહિનાથી અહીંયા ચાલુ છું, પણ આ ખાડો દર વખત ભરાઈ જ રહે ચોમાસાની અંદર, અને આવું લગભગ આજનું નથી, વર્ષોથી જ છે. એટલે સરકારને અપીલ કરું છું કે આવા કોઈ પણ જગ્યાએ ખાડા પડ્યા હોય તો લગભગ ચોમાસાની પહેલા આ રજૂઆત કરવી જોઈએ. અને આટલા દિવસ સુધી સરકાર ઊંઘે છે અને પબ્લિકને આવવા જવાની બહુ તકલીફ પડે છે, એટલા માટે વાહન વ્યવહારોને જવા આવવાની બહુ તકલીફ પડે છે, એટલે આ વસ્તુ વહેલા કરવી જોઈએ.
અત્યારે આ કામગીરી થઈ રહી છે, કેવું
અત્યારે આ કામગીરી થઈ રહી છે, એટલે ચોમાસાની અંદર કામ કાઢ્યું છે, એટલે આવવા જવાની બહુ તકલીફ પડે છે.
આનાથી લોકોને કેટલો રાહત થશે?
રાહત એટલે હજુ તો કામ ચાલ લગભગ 2-3 મહિના સુધી તો કામ આ રોડનું રહેશે જ, તો સુધી તો વરસાદ આવવાનો જ છે, એટલે આને પહેલા કરવાની જરૂર હતી.
જો કે લોકોનું કહેવું એવું છે કે આ કામગીરી ચોમાસા પહેલા કરવાની જરૂર હતી તો આ પ્રશ્નનો અત્યાર સુધીમાં ઉકેલ આવી ગયો હોત, પરંતુ ચોમાસું શરૂ થઈ ગયું છે અને તંત્રએ કામગીરી પણ શરૂ કરી છે, જેથી આ કામગીરી ઝડપથી પૂરી કરવામાં આવે તેવી માંગ ઉઠી રહી છે.